હાલો મિત્રો, જય માતાજી.
તો તમે મજામાં છો? અમે પણ મજામાં છીએ. તો Kartik_Nikhil_Khushaliનું તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે આવી છે પેલું પેમેન્ટ.
વાહ, પેલું પેમેન્ટ આવ્યું છે.
હા,
વાહ, હે નિખિલ, તને કેટલો આનંદ થયો?
બહુ આનંદ.
હે નિખિલ, તને કેટલો આનંદ થયો ભાઈ?
બહુ.
બહુ આનંદ થયો.
હા
હે, બહુ આનંદ થયો
કેદુનો કહેતો હતો ને કાની.
હા, કેદુનો કહેતા હતા કે કેદી પૈસા આવશે યુટ્યુબમાંથી.
એમ. હું એમ આવી ગયા પૈસા?
હા
શું વાત કરો, ક્યાં છે પૈસા, બતાવો તો ખરા. હે ખુશીબેન,
આ પેલું પેમેન્ટ છે તમારું?
વાહ, પેલું પેમેન્ટ.
હા,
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 આ અમારી મહેનત નથી, મારી મમ્મી પપ્પાની અને એની મહેનત છે.
એટલે આમ તો તો
અમારી મહેનત ક્યારે પૂરી થાય? જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર પૂરો થાય પછી અમારે પ્લે બટન આવે, પછી અમારી મહેનત સફળ થાય.
મમ્મી પપ્પા
વાહ, સરસ સરસ.
એટલે બે બટન લાવવાનું છે એમ ને?
હા,
હા,
યુટ્યુબ ફેમિલીને કયો ગાયગા કે અમારી ચેનલને?
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
બે બે લાઈક દબાવવાનું ભૂલતા નહીં.
લાઈક બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
વાહ, ખુશીબેન તું બોલતો.
લાઈક કરજો.
લાઈક
એ બેટા બોલતો બેટા, હે મજા આવે બેટા?
પપ્પા મજા આવે એ કે
હે પૈસા આવે એમ?
પૈસા આવે.
પૈસા આવે યુટ્યુબ માંથી.
એમ બેટા, એમ કે પૈસા આવે એમ?
કેદુની વાત જોતા
અમે કેદુની વાટ જોતા હતા.
હે એમ.
પૈસા આવશે.
હા,
ચાલો મિત્ર, કેમ છો બધા? જય માતાજી. તો આ તમે જોઈ લીધું, હેન્ડલ કર્યું છે મારા ભાઈએ. ચાલો ભાઈ, તમને કેટલો વરસ થયો ભાઈ નિખિલ?
બહુ જ.
બહુ વરસ થયો. જો છોકરાને આજ આનંદ થયો છે, કારણ યુટ્યુબ ચેનલની માલિકા અમારે કોઈ દિવસ પૈસા આવ્યા નહોતા, બરોબર? આજ જ અમારે પૈસા આવ્યો, પહેલું પેમેન્ટ આજ આવ્યું છે. તો ચેનલ અમે બનાવી છે, આપણે કેટલા બનાવ્યું છે? બે હજાર ત્રેવીસમાં. હા બરોબર, બે હજાર ત્રેવીસમાં બનાવી છે, બરોબર, નવમા મહિનામાં. અમારી ચેનલ બે અઢી મહિનામાં ગ્રો થઈ ગઈ હતી, પણ એમાં થયું એવું કે આમ શું છે, કારણ કે એટલે એકને એક વિડીયો ફરી વખત મુકાઈ ગયો, બીજાનો વિડીયો, એટલે એની મારે કોઈ રૂ કોન્ટેક આવી ગયું હતું, બરોબર? જો આમાં શું છે, ચેનલ તો આવી ગઈ હતી પહેલાં, એટલે એની મારે ગૂગલ પિન પણ આવી ગયો હતો, અને એ પણ અમે એની અંદર નાખીને વેરીફાઈ કરી નાખ્યું હતું. પણ પછી પછી એવું થઈ ગયું કે એને મારે રૂઝ કોન્ટેક આવી ગયું, એટલે રૂઝ કોન્ટેક આવે એટલે મારે કાંઈ નેવું દિવસની વાર લાગે, કેટલી, બરોબર? તો પછી તો અમે બે હિંમત હારી ગયા હતા, પણ આ છોકરા કે પપ્પા તમે વિડીયો ઉતારો અને એ તમે વિડીયો અપલોડ કર્યા કરો, આજ નહીં તો કાલે અમારી મહેનત છે, પૈસા આવશે, જરૂર આવશે એમ. પછી અમે નવ મહિના એક ધારા ગીત મૂક્યા અમે, બરોબર? દસ મહિના પૂરા કર્યા, અગિયારમા મહિને ત્યાર પછી અમારે પેમેન્ટ આવ્યું, એટલે ઓછામાં ઓછું દોઢ વર્ષની અમારે થઈ મહેનત થઈ.
ભાઈ Kartik_Nikhil_Khushali એમ કહે છે કે આ તો આ મહેનત છે, કોની મહેનત છે?
મમ્મી પપ્પાની.
હા બરોબર. Kartik_Nikhil એમ કહે છે કે આ અમારી મહેનત નથી. અમારી મહેનત ક્યારે સફળ થાય? કે જ્યારે એક લાખ સબસ્ક્રાઈબર પૂરા થાય અને પ્લે બટન આવશે ત્યારે.
એટલે બધાને પ્લે બટન આવતા ને વિડીયો જોતા હોય ને તો છોકરા એમ કહે કે મારે પ્લે બટન મમ્મી ક્યારે આવશે?
હા, એટલે આ પૈસા આવી ગયા છે કાર્તિક નિખિલભાઈ, બતાવી દો આપણે યુટ્યુબ ફેમિલીને, બરોબર?
આપણે એક લાખ સબસ્ક્રાઈબ તો તો એટલા પૈસા આવ્યા કા.
હા, તો એટલા પૈસા આવી ગયા છે છોકરાના. આમ જો છોકરાના શહેરા પર હરખ ખમાતો નથી.
અને ફેમિલી અમે છે ને જેવી ભૂલ કરી છે ને, કારણ કે બીજાના વિડીયો જેન્ડરથી લઈને અમે અમારામાં રાખ્યા, એટલે કોઈના નતા, અમારા કાર્તિકનો જ વિડીયો હતો, પણ એ વિડીયો મારા ભાઈએ ઉતાર્યો હતો ને એણે એના ચેનલમાં મૂકી દીધો પેલા, અને એણે અમને દીધો, બહુ હાલી ગયો ને એટલે એટલે એ અમે અમારામાં મૂક્યો, એ વિડીયો બહુ હાલી ગયો.
હા, બીજાના વિડીયો નો મૂકવા. હા હા,
પણ અમે જે વિડીયો નાખ્યો ને તેનું અમારે ચેનલ હાલી ગઈ, બહુ હાલી ગઈ કા મહિનાદીમાં અમારે મોનિટાઈઝ ચેનલ થઈ ગઈ હતી.
બહુ હાલી હતી ચેનલ અમારી.
અને બીજા ગૂગલ, હા ગોલ,
પિન પણ ગૂગલ આવી ગયો તો એને મને વેરીફાઈ ખોતન કરી નાખ્યો. ત્યાર પછી અમારે રૂઝ કોન્ટેક આવી ગયું.
હા યુઝ કોન્ટેક્ટ આવી ગયો,
એટલે રૂઝ કોન્ટેક ન આવે એના માટે ખાસ કરીને બરોબર કોઈ પણ ચેનલ હોય તમારી યુટ્યુબ ચેનલ, તો પોતાનો જ કોન્ટેક અપલોડ કરવું, બીજાનો કોઈ પણ વિડીયો લેવા નહીં,
જેન્ડરથી નહીં લેવાના કે કોઈના વિડીયો નહીં, ખુદના તમે તમારા ફોનમાં ઉતારેલા હોય ને એ ફેમિલી વિડીયો મૂકજો, નકર તમે ગમે એટલી મહેનત કરશો ને તો સફળતા તમને મળશે નહીં.
કોઈના વિડીયો ઉતારવાના નહીં. હા નહીં. તો આજ તો આજ અમારી મહેનત છે સફળ થઈ છે.
હા
હજી અમારે આગળ મહેનત કરવાની છે.
હા,
તો યુટ્યુબ ફેમિલી તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. અને જેવી આ Kartik_Nikhil ને ખુશાલીની ચેનલમાં સપોર્ટ કર્યો છે ને, એવી અમારી ઘરથી એક ચેનલ છે વસંત નરેશ નામની ચેનલ છે, એમાં સપોર્ટ કરજો, એટલે એમાં અમારું પેલું પેમેન્ટ આવી જાય કા.
હા, એમાં પેલું પેમેન્ટ લાવવાનું છે.
એટલે કહું એમાં અમારું પેલું પેમેન્ટ આવી જાય.
હાલો હાલો ખુશીબેન, તારે કઈ કહેવાનું છે?
કહેજો લાઈક કરજો, શેર કરજો, કે
કે હો ખુશીબેન કહેતા વેફર ખાઈ ગઈ છે હો હવે.
કે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કે કે
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો હવે એને વેફર ખાઈ લીધી છે અને ફાઇનલી અમારે પેલું પેમેન્ટ આવી ગયું છે. અને જલ્દી તમારે જો ચેનલ હોય યુટ્યુબમાં તો તમારે પણ રેગ્યુલર વિડીયા મૂકશો અને તમારે જ કોન્ટેક્ટ રાખશો ને તો તમારે પણ પેમેન્ટ આવી જશે કા.
હા, પછી આજ અમારે વિડીયોનું હેડલિંગ કર્યું છે ભાઈ Kartik_Nikhilભાઈ હેડલિંગ કર્યું હો. આજ વિડીયો શરૂઆત એને કરી છે આજ.
હા હા, કે મમ્મી પપ્પા આજે બ્લોગ તો મારે જ બનાવવાનો છે ને, આખો દી બોલવા શીખતા હતા કે આમ બોલવાનું આમ બોલવાનું
હા હા હા, ખુશીબેન આવી ગયા, કહી દે બેટા. હાલો યુટ્યુબ ફેમિલીને કહી દો લાઈક કરજો. હમ હમ હા, હાથ ધોવાનું.
કા, આખો દી શીખ્યા છે કા કાર્તિક? હા, નિખિલભાઈ ને કાર્તિક.
હાલો ખુશીબેનને પાણી પીવાનું છે હવે.
હાલો તો આ વિડીયોમાં હવે એટલું જ,
ચાલો હવે જય માતાજી બધાને.
એટલું જ નવા વિડીયોમાં.
તો ફરી મળશું એક નવા વિડીયો સાથે.
તો તો ફરી મળશું નવા વિડીયો સાથે.
બોલ
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
હવે નિખિલભાઈ બોલ દો.
બાય બાય કહીજો.
Bye bye.
Bye bye, Jay Mataji.